હેલો એવરીવન, કેમ છો બધા? I hope કે બધા મજામાં હશો. જય શ્રી krishna, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ વ્લોગમાં. તો જો વાગ્યા છે સવારના સાડા આઠ, બધા ફ્રેશ થઈ ગયા બધા, એટલે હું ને મમ્મી ને પપ્પા, છોકરાઓ હજી સૂતા છે, કપડાં ધોવાય છે. મમ્મી જો જો મમ્મી અત્યારમાં શેરડી લઈને બે ગયા છે ફોલવા માટે. જય શ્રી krishna મમ્મી.
જય શ્રી krishna. આ છોકરીઓ હાટું કરી રાખીને તૈયાર તો ખાઈ લે.
હમ કચરો વયો જાય એટલે.
હે,
કચરો વહી જાય એમ.
કચરો ભેગો વયો જાય, છોકરીઓને સીધું ખાવા થાય.
હમ. હાલો જો અહીંયા સૂર્ય કુકરમાં મૂકવા માટે બધું વઘાર થાય તો મમ્મી કરે કા મમ્મી? શાક ભાત.
અહીંયા શાક જો વઘારાઈ ગયું છે અને ભાત પણ રેડી થઈ ગયા છે. આવી ગયા છે ઉપર સૂર્ય કુકરમાં મૂકવા માટે.
જશે શાક ને ભાત. કપડું લ્યો ને. હમ
તાહો શું કારણ કે ચાર ડબરા હે.
હમ તડકો એવો હે તોય થઈ જાય. અહીં જો લીમડો છે અને ફૂલ. આમાં લીંબુ આવે કઈ? હવે આવી હતી કે ઉઈ ગઈ હે?
અહીંયા ક્યાંક ઉગી હતી ને તો મેં અહીંયા રોપી દીધી.
હમ છે.
તો હવે એવડી થઈ, એવડી થઈ ને.
જો ઓલી સીતાફળી સામે અહીં ફૂલ. ફૂલ હવે એટલા નથી આવતા નહીં, પેલા તો કેટલા થાળી ભરતી આખી.
ના રે ના,
જો અહીંયા ઓલા એવા છે થોડાક પારી, ઓલા શું કહેવાય, જાસૂદ.
જાસૂસ.
અને એ જુએ હતી, બધું કાપી નાખ્યું મમ્મીએ. જો જુઈ ઉપર છે પૂગી હતી અગાસી. હા હા, સીતાફળી વાવી હતી, જામફળી નીકળી હે સીતાફળી, એવું હે ને?
હા,
દેખાતોય નથી કઈ ફોદીનો.
પણ વાઢીને મેં મોટો મોટો બધો હજી હમણાં જ આજ છ
જો આ ફોદીનો.
પેલા જો આમાં ભીંડો ને રીંગણા ને કેવું થતું, હા મમ્મી? આખું આખું પાતા શેરડી એટલી ખાધી એક વર્ષે, ત્યારે અમે અહીં નહોતા.
વાલ વાલ બધું
તુવેર ને ટમેટી ને આ બધું, પણ પછી હે ને મેન્ટેન કરવું અઘરું થઈ.
હવે પાછળ કરે કોણ?
રીંગણા આખું તગારું તગારું, કા મમ્મી? આખા પાડોશના ખાતા રીંગણા, એક તગારું એક રીંગણા, નવ રીંગણી હતી ને એમાંથી ઉતરતા. લીમડો હા ઓલો થઈ ગયો નહીં?
આ નીચે નીચે હવે રહી છે ગાય નીચે આ ખુલ્લું મેલી દીધું હતું ને મેં આ ગાયુંને ખાવા, એ ખાઈ ગયું.
હા હા.
પછી હવે આપણે હવે ખાવો નહીં ને, હું જેટલો ખાવો એટલો થઈ જતો હતો.
આ બોયડી છે ને આમ ઉપર પૂગી હતી, અગાસીની ઉપર. એટલા બોર ખાધા બધાએ. આમાં લીંબુ આવશે તા તો હઈશું નહીં મને લાગે. હીરું આવે એમ. આમાંય મસ્ત વ્હાઈટ ફૂલ આવે. છોકરાઓને છે ને ભાખરી વઘારવાની છે, વધારે બનાવી હતી કે અમારે વઘારેલી ખાવી છે. જો જો અહીંયા છોકરાઓનો નાસ્તો હાલે ભેગો અમારો, કેમ કે અમે નાસ્તો કર્યો ન હોય એટલે થોડું થોડું રોટલી ને ભાખરી બે વઘાર્યું ભેગું ભૂકો કરીને. ભાવે ને છોકરીઓ? ભાવે છે?
બપોર પછી આજ બપોર પછી પડ્યું છે. પૈણા તો તૂટી ગયું, બધા ખરી ગયા.
જો અહીંયા મસ્ત દર્શન કરી લ્યો કાનાજીના. જો મમ્મીએ મસ્ત શૃંગાર કર્યો હોય, સવારમાં સેવા કરી હોય. અહીંયા છે શ્રીનાથજી, અહીંયા મહારાણીજી અને અહીંયા મહાપ્રભુજી. જો છે ને અહીંયા ગણપતિજી ખોડિયારમાં છે, આ આ પણ મહાપ્રભુજી છે. તો મમ્મીએ મસ્ત જો સિંહાસને હાથે બનાવ્યું છે. અને શ્રીનાથજી છે ને એમાં જો મીસુ મમ્મી બે ચોંટાડતા ઉપર.
એમાં મહાપ્રભુજીમાં અને મહારાણીજીમાં એમાં ઉપરના જરા ચોટાડેલા નંગ છે.
આ બધાય મહા મહાપ્રભુજી મહારાણીજી. આ જે નંગ જળતર છે ને બધું મીશુ એને મમ્મીએ લગાવ્યા છે. છે ને મસ્ત. મમ્મી પેલા માળાજી ભરતા, આજે હમણાં આવા ફૂલ હોય એટલે ફૂલ પધરાવી દે. એ જ કાનાજીએ વ્હાઈટ કલરના વસ્ત્ર ધારણ કર્યા છે. તો હું મમ્મી આપણા ગામમાં જગ્યાએ જવાનું છે બેસવા માટે, તો ત્યાં જશું. પછી ત્યાંથી થોડુંક Shopping કરવાનું છે એ કરતા આવીએ. અને ચાલો જઈએ, તડકો છે ભયંકર. ચાલો જો અમે આવી ગયા ઘરે અને આ બે પાછું બદલાઈ આવ્યું હોતે ચપ્પલ. જો આટલા ચપ્પલ લીધા, હજી માન્યા એ પહેર્યા ઈ.
એ કાંઈ છે
તો બધા કોમેન્ટ કરજો કે કેટલા કેટલા ચપ્પલ હશે કેજો. એટલા મસ્ત હે, સોફ્ટ સોફ્ટ. જો આવી મોજડી છે ને આ બે માટે લીધી હતી, લાઇટ બ્લુ કલરની, પણ એ બે બદલાઈ આવ્યું અને આવા ચપ્પલ લઈને આવ્યું બે. જો પાછું બદલાઈ આવ્યું બે જોઈને.
બા, હજી બસો ની એક નોટ આપશો એટલે આવી મોજડી આવી જશે.
<laughs> તો તો લેવી હે, નતર નહોતી લે.
બસો બસો રૂપિયા.
હા, તો બેને સોસો ન થાય.
<laughs>
બસો રૂપિયાનો બાબા હાલે હવે.
બાકી એને તમારે ઘરે હરખા હતા, એ આવ્યા વેકેશન કરવા.
તમને પગ દુખે હે, અમે આખો દી કેટલું કામ કરને કામ તમે કે હોય હજી કર.
ઉપર મેં ના નીચે બેઠી. માન્ય માટે જો આ ટોયસ,
ચપ્પલ લીધા હતા તો હજુ તો પાછા દઈ દેવા પડ્યા.
પાછા લઈ
જે આ બધું આટલું ખરીદી કરીને ત્યાં ત્રણ બોલ પેન ફ્રી આપી ઓલા દાદાએ. અને આ છે ને
ક્યાં સ્વાતિ બોલ પેન
કે તમારે કેટલી દીકરીઓ? ત્રણ છે દીકરીઓ, શું કરે?
જો આ છે ને આ ટોયસ છે ભેગા છે ને, એટલા કાર્ડ આવ્યા છે ગાઈસ જો. અને કેબલ એવો છે ચાર્જિંગ કરવા માટે, તો આમાં નાખીને જે આ નામ છે ને એ આમાં બોલે.
તારી આવી હા, આઈ આઈ.
માન્ય મોબાઈલ ન લે ને એટલે લઈ આવી છું. એ સ્વિચ છે,
કેટલા માં?
ટૂથપેસ્ટ. તમને નહીં સંભળાય, બહુ એટલો બધો સાઉન્ડ નથી. હમ
I like it.
આ છે ને સેલો ટેપ ચોટી ગઈ, સેલો ટેપ ચોટાડી હતી એટલે
હમ અહીંથી અવાજ વધશે.
છે ને.
હા, અહીંથી અવાજ વધશે.
અચ્છા, અવાજ વધે.
હમ
ફેન કેટલા બધા કાર્ડ છે આજે.
મને પહેલા આવો શોખ હતો આ ટાઈપના લેવા.
માન્ય માટે લીધું છે એટલે મોબાઈલ ન લે એટલે.
નીચે કડક.
જમવાનું બનાવી લીધું, આવીને રોટલી ને દાળ વઘાર લીધી. હવે દાદાને રાહ જોઈ પછી બેસી જમવા.
એક તો નેટ બંધ થઈ ગયું છે.
તો ચાલો અમે બા છે ને આજ ગીત મસ્તનું એક ગીત ગઈ. હાલો ગાઓ મમ્મી, હાલો.
બા ગીત ગાવ તો.
વન રાતે વનમાં મોર પક્ષી બોલે, વનની કોયલડી બોલે રે, બોલો રાધે રાધે. મથુરાની જેલમાં જન્મ્યા મોરારી, આઠમની મધરાતે રે, બોલો રાધે રાધે. વાસના ટોપલામાં પધરાવ્યા તે કાનને, વાસુદેવે માથે લીધા રે, બોલો રાધે રાધે. અંધારી કઈ ન વસૂજે, યમુના આવે બે કાંઠે રે, બોલો રાધે રાધે. જસોદાની ગોદમાં પધરાવ્યા તે પ્રભુને, માયાને લઈને આવ્યા રે, બોલો રાધે રાધે.
બહુ મસ્ત.
મસ્ત, હાલો સરસ ગાયું, મસ્ત. બધાને
બસ ને આટલું હવે તો બહુ મોટું છે.
બસ એટલું કાલ આખું ગાજો, નાનું હોય ને એવું.
નાનું હોય આખું કે
હા, કાલ ગાજો.
બા બહુ મસ્ત ગાય, મને તો બહુ ગમે.
ઘણા ગયો આવડે હે બાને ભજન.
આખો ચોપડો ઉતાર્યો હે બાર.
હા.
જો અહીંયા સૂર્ય કુકરમાંથી ડબ્બા લઈ આવી, મસ્ત સ્મેલ આવે છે. શાક ચડી ગયું છે, અહીંયા ભાત પણ ચડી ગયા છે. આખો ડબ્બો ભરાઈ ગયો. જો થોડાક ભાત હતા ને એમાં તો તો મસ્ત બધું રેડી થઈ ગયું જમવાનું. અહીંયા શ્રીખંડ, દાળ વઘારેલી છે, સલાડ બની ગયું છે, રોટલી, તો ફૂલ ડીશ છે આજે. આવી જાઓ બધા જમવા માટે.
વધેલા ભાતનું બા તમે શું બનાવો છો? શું કહેવાય?
ફરફર.
ફરફર.
વધેલા ભાત માંથી.
વધેલા ભાતમાંથી હો. સૂર્ય કુકરના ભાત ચાલે એમ કે છે બા. અને આ માન્યા ન્યા માન્યા ગંધારું હતું.
જો મમ્મીએ ભાતનું રાબડું બનાવી લીધું. એક ડબ્બો છે ને ભાત વહીતા હતા, એમાંથી એટલું ખીચિયા ઓલા પાપડ બનાવશે મમ્મી, પાપડ પાપડી.
મમ્મી, શું કરસ?
હમ આ ભાતની વે ઓલી વેફર, આપણે બાફેલા ભાત વહીતા ને એની વેફર સારી ને તારે?
હા, હા.
બા નવી રેસીપી લઈ આવ્યા.
ટેસ્ટ કરીશ.
મોબાઈલમાં જોયું છે બાઈ, હે ને? મોબાઈલમાં બહુ આવે આવું.
પોર તો મેં બહુ જ કરતી.
બસ.
પોર અમે ભાત અને ખાતા.
મમ્મી.
હા બસ અમારી.
દીદી, તમે શું કરો છો?
અમે બે આ કરી છે એટલે જ કહું આંટીને બોલાય એમ જા વિડીયો લેતા. એ મિસુ માનું.
દીદી, શું કરસ?
હા. અમે બે વોટરમેલન કટિંગ કરી છે. તું શું કરસ? ઓ, વિડીયો લઈ છું તું. વાવ.
જવા ગઈ બધી બધુંય થઈ ગયું. આ જુઓ મમ્મીની અને આ બાની, આ મમ્મીની.
મામા હાલ તને લઈ જા, હાલ માને લઈ જવાની છે. હાલ માને હાલ હાલ બાજુ, હાલ હાલ બાજુ, હાલ તને લઈ તને લેવા જયો તો અમે અમે તને લેવા જયો તો પણ તને લેવા જયો હાચું કા પૂછ ફોન કર્યો.
બાને બાને મારવું ન પડ્યું, બાનું કામ કરી લીધું માને.
આમ જો તને લેવા જયો તો.
યુદ્ધ ઉપડી ગયું, યુદ્ધ યુદ્ધ ઉપડી ગયું.
ક્યાં ગયા તા ને તને બતાવી.
ચક્કર મારતા આવ્યા કે આ તો હાવ પણ કેવી છે કિંડર.
નાનકડી ચક્કર મારતા.
મજા આવી ગઈ.
આ બે છે ને મિશ્રી ને ઓલી માહી બે ગયું એની ફ્રેન્ડની ઘરે, મા માન્યા ગઈ હતી એની ફ્રેન્ડની ઘરે, તોય ઓલી બેને ઉધડી લીધી.
તો મને મારવા માંડી માની.
કેવી ચોટાડી દીધી હવે. આવડી મોટી ચક્કર મરાવી આમ છે કે પછી કે પૈસા નાની કડી ચક્કર મરાવી વયા આવ્યા.
હા, ખાજે ખાજે. દસ રૂપિયા વાળી ચોકલેટ.
ચોકલેટ હતી લઈ દીધી હો એક કિટકેટ.
ઈ તને ખબર હે બારે મને કેવું બહુ ગમે, તોય તું મને મૂકીને વહી જાશે એકલી.
મને બારે બહુ રતા રતા કે કે તે આમાં ચક્કર ન મરાવે કે આવડી મોટી ચક્કર મરે.
એમાં બેટરી કેટલી છે?
સિક્સટી ફાઈવ એટી ફાઈવ નક્કી નથી રહેતું એનું કાંઈ,
ઈ ના આવે, ઈ ઈ બેટરી નો હોય, કંઈક બીજું બતાવે.
એનું કાંઈ નક્કી નથી રહેતું. બતાવ ને એમ જ બતાવે બેઠ.
ક્યાં બતાવે બેટરી?
ઈ બેટરી જ બતાવે ઓલા લીટા,
ઈ તો કહું છું.
ઈ એવી રીતે ફરતી થોડી ને હોય પણ.
હા, eighty five hundred sixty five એવી રીતે બતાવે.
ઈ એમાં થાતું હોય છે, ઘડીએ ઘડીએ ફરતી રહે. જો આ અમારું છે ને બેટરી વાળું દાદાએ લીધું છે, જો આવડા મસ્ત હાલે છે પણ મજા આવે. કા
રમકડું છે.
હજી તો નાઇન્ટી વન છે પણ
જોજે હમણાં હવે હલાય.
ઈ થોડીક વાર થાય તો ઓછી થઈ જાય ને, થોડીક વાર પણ ઘણું હાલે. એક વાર ચાર્જ કરીને એટલું ઘણું હાલી ગયું.
નાઇન્ટી પર્સન્ટ હજુ તો ખાલી દસ ટકા જ હશે.
કન્ડિશન પણ સારી છે, મસ્ત હાલે. તો આમ
જો માની અહીંયા ચોકલેટ ખાય છે હવે.
એ માહી, તારો વિડિયો જોયો.
જો અહીંયા બીજી બેટરી વાળી ગાડી, આ એક સારી કન્ડિશન વાળી છે, આ થોડીક જૂની, ઓલી નવી છે. ચાર્જમાં મૂકી. ત્રણ દિવસ મંદિરે જાઉં ને એટલે ચાર જણા લઈને જાઉં આમ બબે પાંચ, એક મિશ્રીને માહી લઈ લે ને એકમાં હું મમ્મીને માન્યા, એટલે બે ગાડી ભેગી કરી.
પાંચ.
પ્રણામી મંદિરે ત્રણ દિવસ ઉત્સવ કા મમ્મી?
હા,
હું હોય ત્રણ દિવસ પાલો.
બાઈ ચુરાજના પ્રાગટ્ય હતી.
હા, એટલે પા પારાયણ રાખ્યું હોય હે ને, અખંડ પારાયણ.
પારાયણ.
તો દર્શન કરાવશું તમને પણ. તો જો અહીંયા બહાર બેઠા હતા અમે છે ને, હું રીલનું એડિટિંગ કરતી હતી, વોઇસ ઓવર કરતી હતી. હવે મોબાઈલ આપને ગુડ નાઇટ કહી દીધું છે, બેટરી પૂરી થઈ ગઈ છે, એટલે ચાલો આજના વિડીયોને એન્ડ અહીંયા જ કરી લેશું. મળશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, જય શ્રી krishna બધાને, ગુડ નાઇટ.
Good night.
આ બે દાંત કાઢ્યા પાછળ બેઠી બેઠી. હાલો.